રાજકોટમાં પોપટપરામાં શ્રમિકનું બીજા માળેથી પડી જવાથી મોત નીપજ્યું હોવાની ઘટના પહેલા સામે આવી હતી પોલીસને બનાવ શંકાસ્પદ લાગતા અન્ય શ્રમિકોની તપાસ શરૂ કરવામાં આવી હતી જેમાંથી એક શ્રમિક ઘટના બાદ છુમંતર થઈ ગયો હતો પિન્ટુ વાસકેલા નામના શ્રમિકની તેના જ ગામના સુરેશ વાસકેલા નામના શ્રમિક બીજા માળેથી ધક્કો મારી હત્યા નિપજાવી હતી ત્યારે પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપીને ઝડપી પાડ્યો છે રૂપિયાની લેતી લેતી અને જમવાનો બનાવ બાબતે બંને વચ્ચે માથાકૂટ થઈ હતી રાનગર પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ ચૌદ જુલાઈના રોજ એક અકસ્માત મોતનો બનાવ સામે આવેલો જાહેર થયો જેમાં એક વ્યક્તિ છે પિંટુભાઈ એમનું બિલ્ડિંગ ઉપરથી પડવાથી મૃત્યુ થયું આવી અકસ્માત મોત આવી અને પોલીસ સ્ટેશન તરફથી એની કાર્યવાહી કરવામાં આવી પીએમ કરવામાં આવ્યું મરણ જનારનું આ દરમિયાન જે તપાસ કરતા હતા એ અને પોલીસ સ્ટેશનના થાણા અધિકારી વગેરેને થોડો ડાઉટ ગયો કે આમાં કદાચ હત્યાનો બનાવ હોઈ શકે છે આવી શંકા ગઈ જે અકસ્માત મોત જે પ્રકારે એ લોકોએ દર્શાવી હતી એમાં જેથી વિગતવાર તપાસ કરવામાં આવી કે આમાં ખરેખર શું હતું એટલે ચૌદ તારીખે હતું સવારે ચૌદ તારીખે રાત્રે એમને ઝઘડો હતો અને પર પંદર તારીખે વ્યક્તિનું મૃત્યુ થયું સવારે તો પંદર તારીખે પછી ત્યારથી બે દિવસ અમે તપાસ કરી આજુબાજુના લોકોની પૂછપરછ કરી આ દરમિયાન સામે આવ્યું કે આ ખરેખર તો અકસ્માત મોત નહીં પણ હત્યાનો બનાવ હતો અને એને અકસ્માત મોતમાં ખપાવી દેવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે ડિટેલ જાણી તો એમાં જે મરણ જનાર છે એ અને આરોપી છે સુરેશ હેમતા વાસ્કેલા કરીને એ બંને પિતરાઈ ભાઈઓ થાય છે અને એ બંનેને પહેલાં ઝઘડો થયો મટન બનાવવા બાબતે એક આણે સુરેશ હેમતાએ મુરગીનું મટન બનાવેલું હતું અને જે મરણ જનાર છે એણે એના ધ્યાનમાં નહોતું કે બનાવેલું છે ને એણે બકરાનું મટન લાવી અને એ વાસણમાં મિક્સ કરી દીધું આ બાબતે બંનેને બોલાચાલી થઈ બંનેને સમાધાન પણ થઈ ગયું ફરીથી રાત્રે ચૌદ તારીખે જ ત્યારબાદ આ બધા સાથે બેઠા હતા કેમ કે ભાઈઓ છે અને મિત્રો છે એટલે ચાર પાંચ જણ સાથે બેઠા હતા એ દરમિયાન ફરી જે મરણ જનાર છે એણે આરોપીને પોતાનો મોબાઈલ આપેલો હશે પણ આરોપી એના પૈસા નહીં આપતો એટલે મરણ જનારે કીધું તું મારો મોબાઈલ પાછો આપી દે એટલે એ બાબતે ફરીથી ઝઘડો થયો અને બધાએ ફરીથી ટ્રાય કર્યો એને સમજાવવાની તો આરોપી જે ચોથા માળે આ લોકો બેઠા હતા ત્યાંથી પહેલાં નીચે ઉતર્યો ત્રીજા માળ સુધી ગયો અને પછી અચાનકથી પરત આવી કોઈ ગુસ્સાના કારણે કે કોઈ પણ કારણ હોય પરત આવી અને જે મરણ જનાર બેઠા હતા ચોથા માળે એની જે બિલ્ડિંગ છે એની પાળી પાસે તો એણે ત્યાંથી ધક્કો મારી અને એને નીચે પાડી દીધા જેના કારણે આ જે મરણ જનાર છે એનું મૃત્યુ થયું આ બધી બાબત અમે તપાસ કરી તો અમારા ધ્યાનમાં આવ્યું કે આવો બનાવ બનેલો છે આરોપીને તાત્કાલિક પકડવા માટે કાર્યવાહી કરવામાં આવી અને આ દરમિયાન જે ફરિયાદી છે મરણ જનારના ભાઈ એ લોકોને પણ અમારા દ્વારા ઇન્ફોર્મ કરવામાં આવ્યું આ દરમિયાન એમને પણ આ બાબતે જાણ થઈ કે ખરેખર આવો બનાવ બનેલો છે એટલે એ લોકો અંતિમ વિધિ કરી અને ગઈ તારીખ અઢાર તારીખે ફરિયાદ કરવા આવેલા હતા એમની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે જે આરોપી છે એના અમે ત્રણ દિવસના રિમાન્ડ પણ મેળવેલા છે હા જે પીએમ રિપોર્ટ કરવામાં આવ્યો છે પીએમ નોટ હજી આવવાની પેન્ડિંગ છે અને જે પ્રાઇમરી પીએમનું જે મૃત્યુનું કારણ આવ્યું છે એમ એવું જ છે કે ઉપરથી પડી જવાથી મૃત્યુ થયું છે એટલે હવે અમે અમારા દ્વારા તપાસ કરીને જે વધુ પુરાવા મળે એ પુરાવા મેળવી અને ચાર્જશીટ કરશું આ જે બાંધકામ છે એ આવાસ યોજનાના બિલ્ડિંગ બની રહ્યું હતું અને એનું બાંધકામ આ બધા કરી રહ્યા હતા એટલે એના મજૂરી આજે આરોપી અને મરણ જનાર જે છે એ બધા એમપીના અલીરાજપુરના છે